બધા જ ભાઈ બહેનો દર વર્ષે ખૂબ જ પ્રેમથી રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે સૌથી પહેલાં કોણે રાખડી બાંધી? રક્ષાબંધન વિશે પૌરાણિક માન્યતાઓ શું છે અને શું છે રક્ષાબંધનનો ઇતિહાસ? આ સંબંધમાં ઘણી પૌરાણિક માન્યતાઓ પ્રચલિત છે, તો ચાલો તેના વિશે આપણે વિગતવાર જાણીએ. રક્ષાબંધનમાં બહેનો થાળી શણગારે છે અને તેમના ભાઈની આરતી કરે છે અને તેમના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે છે. પરંતુ શું તમે જાણો છો કે રક્ષાબંધન મનાવવાની શરૂઆત કળિયુગથી નહીં, પરંતુ પૌરાણિક કાળથી જ થઈ હતી? એવું માનવામાં આવે છે કે આ તહેવાર સૌથી પહેલાં સત્યયુગથી શરૂ થયો હતો અને માતા લક્ષ્મીએ રાજા બલિને રક્ષાસૂત્ર બાંધીને આ પરંપરાની શરૂઆત કરી હતી. રક્ષાબંધનના ઇતિહાસને લઈને આવી જ કેટલીક અન્ય વાર્તાઓ પણ અહીં પ્રચલિત છે. તો આજે હું તમને આ વાર્તાઓ વિશે વિગતવાર જણાવીશ. ઇન્દ્ર અને ઇન્દ્રાણીનું રક્ષાબંધન ભવિષ્ય પુરાણની એક વાર્તામાં કહેવામાં આવ્યું છે કે ભગવાન ઇન્દ્રની પત્ની સૂચિએ તેમને રાખડી બાંધી હતી. એકવાર દેવરાજ ઇન્દ્ર અને રાક્ષસો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. જ્યારે રાક્ષસો હારવા લાગ્યા ત્યારે દેવરાજની પત્ની સૂચિએ ગરુ ગુરુ બૃહસ્પતિની વિનંતી પર દેવરાજ ઇન્દ્રના કાંડા પર રક્ષાસૂત્ર બાંધ્યું હતું. ત્યારે ઇન્દ્રએ આ રક્ષાસૂત્રના બળથી પોતાનો અને પોતાની સેનાનો જીવ બચાવ્યો હતો. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. ધાર્મિક ઇતિહાસમાં રાજા બલિનું દાન સૌથી પ્રસિદ્ધ દાન છે. એકવાર માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને બદલામાં ભગવાન વિષ્ણુ પાસેથી તેમની પાસે માંગણી કરી. વાર્તા કહે છે કે એકવાર રાજા બલિએ યજ્ઞનું આયોજન કર્યું અને પછી તેની પરીક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુ વામન અવતારમાં આવ્યા અને દાનવીર રાજા બલિ પાસેથી ત્રણ પગથિયાં જમીન માંગી. જ્યારે બલિએ હા પાડી ત્યારે વામન અવતારે સમગ્ર પૃથ્વી અને આકાશને માત્ર બે જ પગલાંમાં માપ્યું. રાજા બલિ સમજી ગયા કે આ ભગવાન વિષ્ણુ પોતે તેમની પરીક્ષા કરી રહ્યા છે. ત્રીજું પગલું ભરવા તેણે પોતાનું માથું ભગવાનની સામે મૂક્યું. પછી તેણે ભગવાનને પ્રાર્થના કરી કે હવે બધું જ સમાપ્ત થઈ ગયું છે, ભગવાન કૃપા કરીને મારી વિનંતી સ્વીકારો. અને ભગવાને પણ ભક્તની વાત સ્વીકારવી પડી હતી અને વૈષ્ણુજી વૈકુંઠ છોડીને ગયા.
જ્યારે દેવી લક્ષ્મીને આ વાતની જાણ થઈ તો તે એક ગરીબ સ્ત્રીના રૂપમાં આવી અને રાજા બલિને રાખડી બાંધી. બલિએ કહ્યું કે મારી પાસે તને આપવા માટે કંઈ જ નથી. આના પર દેવી લક્ષ્મી તેના રૂપમાં આવી અને કહ્યું કે તમારી પાસે રૂબરૂ શ્રી હરિ છે અને મારે તે જ જોઈએ છે. આના પર બલિએ ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મી સાથે જવાની વિનંતી કરી. પછી વિદાય કરતી વખતે ભગવાન વિષ્ણુએ રાજા બલિને વરદાન આપ્યું કે તે દર વર્ષે ચાર મહિના અંડરવર્લ્ડમાં રહેશે. આ ચાર મહિના ચતુર્માસ તરીકે ઓળખાય છે. દ્રૌપદીએ કૃષ્ણને રાખડી બાંધી. જ્યારે યુધિષ્ઠિર ઇન્દ્રપ્રસ્થમાં રાજસૂય યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે શિશુપાલ પણ સભામાં હાજર હતા. જ્યારે શિશુપાલે ભગવાન કૃષ્ણનું અપમાન કર્યું ત્યારે શ્રી કૃષ્ણએ તેમના સુદર્શન ચક્રથી તેમને મારી નાખ્યા. પરત ફરતી વખતે સુદર્શન ચક્રથી શ્રીકૃષ્ણજીની નાની આંગળીમાં ઈજા થઈ અને લોહી વહેવા માંડ્યું. પછી દ્રૌપદીએ પોતાની સાડીનો પલ્લુ ફાડીને શ્રીકૃષ્ણની આંગળીની આસપાસ વીંટાળ્યો હતો. ત્યારે શ્રીકૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું કે તે આ રક્ષાસૂત્રનું વચન પાળશે. આ પછી જ્યારે કૌરવોએ દ્રૌપદીનું વસ્ત્રાહરણ કર્યું ત્યારે શ્રીકૃષ્ણએ વસ્ત્રો વધારીને દ્રૌપદીનું સન્માન બચાવ્યું. એવું માનવામાં આવે છે કે જે દિવસે દ્રૌપદીએ શ્રીકૃષ્ણની આંગળી પર સાડીનું પલ્લુ બાંધ્યું હતું તે દિવસે શ્રાવણ પૂર્ણિમા હતી. કલયુગમાં હુમાયુ અને કર્ણાવતીએ રક્ષાબંધનને લોકપ્રિય બનાવ્યું. મધ્યયુગીન ભારતમાં આ તહેવાર સમાજના દરેક ભાગમાં ઉજવવાનું શરૂ થયું. આનો શ્રેય રાણી કર્ણાવતીને જાય છે. તે સમયે દરેક જગ્યાએ એકબીજાનું રાજ્ય હડપ કરવા માટે લડાઈ ચાલતી હતી. મહારાજાની વિધવા રાણી કર્ણાવતી મેવાડની ગાદી પર બેઠી હતી. ગુજરાતના સુલતાન બહાદુર શાહ તેના સામ્રાજ્ય પર નજર રાખી રહ્યા હતા. પછી રાણીએ હુમાયુને પોતાનો ભાઈ માનીને રાખડી મોકલી. હુમાયુએ રાણી કર્ણાવતીના સામ્રાજ્યને બહાદુર શાહથી રક્ષણ આપ્યું અને રાખડીનું સન્માન રાખ્યું. તો મિત્રો, મારી આવી અવનવી વાતો અને વાર્તાઓ જો તમને ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.